ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની ભરતીની જગ્યાએ જ્ઞાન સહાયક યોજના શરૂ કરી છે, જેનો કોંગ્રેસ દ્વારા ઘોર વિરોધ કરાઈ રહ્યો છે. તો surat શહેરમાં કોંગ્રેસ નેતા અમિત ચાવડા અને અનંત પટેલની આગેવાનીમાં રેલી સાથે ધરણા કર્યા બાદ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. આ લોકો શિક્ષકોની વહારે હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની કાયમી નિમણૂકની જગ્યાએ જ્ઞાન સહાયક યોજના શરૂ કરી છે, જેમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર શિક્ષકો લેવાશે અને ત્યારબાદ તેઓ છૂટા થઈ જશે. ત્યારે કોંગ્રેસ દ્વારા ગુજરાત સરકારની જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ કરાઈ રહ્યો છે, જેના અનુસંધાને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને યુવા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં સુરતમાં વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. અઠવા ગેટ ખાતે આવેલા વનિતા વિશ્રામથી એમટીબી કોલેજ સુધી પગપાળા રેલી કાઢ્યા બાદ એમટીબી કોલેજ ખાતે પ્રતિક ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી કરાર આધારિત શિક્ષકોની ભરતી રદ કરવાની માંગ કરી શિક્ષણ મંત્રીના હાય હાયના નારા લગાવ્યા હતા અને ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે.
જ્ઞાન સહાયકના વિરોધમાં શિક્ષિત યુવાન બેરોજગારોના સમર્થનમાં આજે અમે ધરણા પર બેઠા છે. શિક્ષિત યુવાનો બેરોજગાર, જેને પીટીસી પાસ કરી, ટેટ ટાટ પાસ કરી, એમએ બીએડ પાસ કર્યું અને નોકરી જ્યારે કરવાની હોય ત્યારે સરકારે 11 મહિનાના કરારે જ્ઞાન સહાયક યોજના નામની યોજના દાખલ કરીને શિક્ષિત યુવાન બેરોજગાર સાથે મજાક કરી છે. અમે યુવાનોની જોડે છે. જ્યાં સુધી આ યોજના રદ ન થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
અને ભાઈ, સરકારની વાતો એવી છે કે યુવાનો માટે કામ કરતી સરકાર છે, આપનું શું કહેવું?
11 મહિનાના કરારે 12મા ધોરણ પછી 10 વર્ષ ભણ્યા પછી પણ માત્ર 11 મહિનાના કરારે નોકરી કરવાની હોય ત્યારે શિક્ષિત યુવાન માટે સરકાર શું કરી રહી છે? 11 મહિનાના કરારે જો કંઈ કરાવવું હોય તો એમને હોમ લોન પણ નથી મળવાની, કાર લોન પણ નથી મળવાની. તો આવું તો કેવું શોષણ આ સરકાર કરી રહી છે? 12મા ધોરણ પછી 10 વર્ષ સુધી ટેટ ટાટની પાસ કરો, એમએ બીએડ કરો, પીટીસી કરો, ત્યારે એમની હાલત શું થાય? એટલે આ સરકાર યુવાન શિક્ષિત બેરોજગારના વિરોધમાં છે એવું લાગી રહ્યું છે.
આમ જ્ઞાન સહાયક યોજનાને લઈને વિપક્ષ કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યા છે, ત્યારે મામલે સરકાર શું નિવેડો લાવે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.